ખડકી હાઈવેથી દારૂ અને ટેમ્પો સહિત 3,65,000ના મુદ્દામાલ ઝડપતી વલસાડ LCB પોલીસ. ટેમ્પો ચાલકની ધરપકડ, જ્યારે ટેમ્પો ભરાવી આપનાર અને દારૂ મંગાવનાર બંને વોન્ટેડ. આજરોજ વલસાડ પોલીસ અધિક્ષકની સૂચના અનુસાર અને એલસીબી પીઆઈ વીવી બારડના માર્ગદર્શન હેઠળ વલસાડ એલસીબીના એ પોલીસ કોન્સ્ટેબલ વિવેક ઘનશ્યામભાઈ અને દશરથ જગદીશ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન મોતીવાડા પાસે પહોંચતા એમને સેલવાસથી લાકડાના બોક્સમાં દારૂ ભરીને બ્લુ કલરનો ટેમ્પો નંબર GJ 27 TT 7915 આવી રહ્યો હોવાની બાતમી મળતા એલસીબી વલસાડે ખડકી પાસે હોટલ રામદેવ ધાબા સામે નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી અમદાવાદ જતા રોડ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા એને ઊભો રાખી ટેમ્પા ચાલક મહેન્દ્ર ભગીરથ દેવાસી, ઉંમર વર્ષ 23, રહેવાસી દેવલી કલા, રાયપુર, બિયાવર, રાજસ્થાનને ટેમ્પામાં શું ભર્યું હોવાનું પૂછતા તેણે લાકડાના આર્ટિકલ હોવાનું જણાવ્યું હતું. પરંતુ સચોટ બાતમીને લઈ ટેમ્પાની પાછળના ભાગે લાકડાના બોક્સમાં તપાસ કરતા બોક્સની અંદર રાખેલ વેસ્ટ પુઠ્ઠાની આડમાં વિવિધ પ્રકારના બિયર અને દારૂનો જથ્થો 35 બોક્સ, કુલ્લે નંગ 1140 દારૂ અને બિયરની બોટલ કિંમત રૂપિયા 2,10,000નો મળી આવ્યો હતો. વલસાડ એલસીબીએ ટેમ્પોની કિંમત 1,50,000 અને દારૂ બિયરની 2,10,000 અને મોબાઈલ 5,000 મળી કુલ્લે રૂપિયા 3,65,000ના મુદ્દામાલ કબજે લઈ ટેમ્પો ચાલક મહેન્દ્ર ભગીરથ દેવાસીની ધરપકડ કરી પૂછપરછ દરમિયાન તેણે સેલવાસથી કેકે કંપનીનો કોઈ માણસ ટેમ્પો ભરીને આપી ગયો હોવાનું અને સુરત કડોદરા સુધી માલ પહોંચાડવાનો હોવાનું જણાવતા વલસાડ એલસીબીએ ટેમ્પો ભરી આપનાર અને માલ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.